બનાસકાંઠાનું સુઈગામ એક સપ્તાહ બાદ પણ છે પાણી પાણી. જુઓ, આ દ્રશ્યો છે વાવથી સુઈગામ હાઈવે રોડના, જ્યાં રૂપાણીવાસથી 1.5 કિલોમીટર સુધીનો હાઈવે પાણીમાં ગરકાવ છે. હજુ પણ લોકોને આવન જાવન કરવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. જો કે પાણીના જળસ્તરમાં ઘટાડો થઈ રહ્યો છે. હવે ધીમે ધીમે જનજીવન ફરી પાટા પર આવી રહ્યું છે. વરસાદમાં ઘરવખરી પલળી જતા હવે લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા માટે એક ગામથી બીજા ગામ ખરીદી કરવા જઈ રહ્યા છે. તો આ તરફ ધીમે ધીમે પાણી ઓસરતા હવે લોકો ઘર બહાર નીકળવા લાગ્યા. વરસાદના પાણીમાં બળતણ માટેના લાકડા પલળી જતા હવે લોકો રસોઈ માટે એકમાત્ર રાંધણ ગેસના સહારે છે. લોકો ટ્રેક્ટર અને બાઇક સહિતના વાહનો લઈ ગેસની બોટલો લેવા માટે જઈ રહ્યા છે. આ તરફ વરસાદી પાણી ઓસરતા હવે સરહદીય વિસ્તારમાં વીજ પુરવઠો રિસ્ટોરેશનની કામગીરી પણ વીજ કંપનીઓએ શરૂ કરી છે. અસરગ્રસ્ત 294 ગામમાં વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરાયો. જેસીબી સહિતના સાધનોની મદદથી વિદ્યુત કંપનીઓ ગળાડૂબ પાણીમાં વીજ પોલ ઊભા કરી વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરી રહ્યા છે. હાલ તો નડાબેટ રણમાં પણ ઝીરો પોઈન્ટ સુધી વીજ કનેક્ટિવિટી ચાલુ કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે 1863 વીજ પોલ તૂટી ગયા હતા, જે પૈકી 600 જેટલા વીજ પોલ ફરી ઊભા કરી દેવામાં આવ્યા. હાલ તો વીજ પુરવઠો કાર્યરત કરવા માટે યુજીવીસીએલની 107 ટીમ અસરગ્રસ્ત વિસ્તારમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી રહી છે.